નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આગામી સમય જે લોકસભા ચૂંટણી આવી રહી છે ને આપણા ગુજરાતમાં જે અનેક મુદ્દાઓ છે શિક્ષણ જગતના લગતા, આપણે જેમ કે કાયમી શિક્ષક ભરતી હોય, જ્ઞાન સહાયક વિરોધ લગતો હોય, જ્ઞાન સહાયક અગિયાર માસનો કરાર હોય, પેન્શનને લગતી બાબતો હોય, તમામે તમામ બાબત વિશે આપણે વાત કરવી છે. આગામી સમયે લોકસભા ચૂંટણી આવી રહી છે તે અનુસંધાને પણ મિત્રો સમજી વિચારીને વોટ કરજો, તેના વિશે મહત્વની ચર્ચા કરવી છે. તે પહેલાં મિત્રો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. આ ચેનલને અવશ્ય લાઇક કરી અને નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને પણ લાઇક કરવા ભૂલશો નહીં. તો મિત્રો તમને ખ્યાલ છે તેમ આગામી સમયમાં જે સાત મે સાત મે લોકસભા ચૂંટણી આવી રહી છે અને મિત્રો આપણા ગુજરાતમાં અનેકો વિરોધ કર્યો છે શિક્ષણ જગતને લગતા પ્રશ્નો માટે, જેમ કે કાયમી શિક્ષક ભરતી હોય, કાયમી શિક્ષણ ભરતી લાવવા માટે અને જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે મિત્રો ઘણા બધા પ્રયાસો કર્યા છે, ઘણા બધા જે આંદોલન કરવામાં આંદોલન પણ કર્યા છે, છતાં પણ એનો કોઈ ચોક્કસ નિવારણ આવ્યો નથી. કેમ નથી આવ્યો? કેમ જ્ઞાન સહાયક ભરતી આવી ગઈ, અગિયાર માસ કરાર જ્ઞાન સહાયક ભરતી લાવી દીધી, તે પણ સફળ પણ થઈ ગઈ. મિત્રો તમને ખ્યાલ છે તેમ અગિયાર માસ કરાર ભરતી કરાર ભરતી લાવી દીધી. જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક તમને ખ્યાલ છે મિત્રો, જ્ઞાન સહાયક આવી ગઈ છે તે અગિયાર માસ કરાર આધારે છૂટા પણ કરી દેવામાં, એમાં કોઈ ચોક્કસ તમે બોજો ના કહેવાય કે આજીવન નોકરી છે તેમ. એવી જ રીતે મિત્રો તમને ખ્યાલ છે અગિયાર માસ કરાર આગળ આ વખતે છૂટા પણ કરી દેવામાં, ફરીથી પ્રોસેસ કરવામાં આવશે, ફરી ફરીથી એક્ઝામ લેવામાં આવશે, ફરીથી જે આવશે મિત્રો તે પ્રોસેસમાં વાર લાગશે. અગિયાર માસ કરાર આધારિત એ ભરતી આવે છે. બીજું કાયમી શિક્ષક ભરતી આવતી નથી. શિક્ષણ મંત્રી હવે કહી રહ્યા છે કે કાયમી શિક્ષણ ભરતી આવશે, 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 ક્યારે આવશે તે મિત્રો કોઈ ચોક્કસ નથી. તેમ તમને ખ્યાલ છે લોકસભા ચૂંટણી પહેલાં સત્યાવીસો પચાસ કાયમી શિક્ષક ભરતી આવવાની છે તેવું સંભળાતું હતું, એ પણ મિત્રો આચરણસંહિતા લાગી ગઈ, એ પણ મિત્રો હવે આવવાની છે, ક્યારે આવશે તે પણ નક્કી નથી. એવી લાગી રહી છે લોકસભા ચૂંટણી પછી જુલાઈમાં તે આવી તે લાગે છે, એ પણ શ્યોર નથી. એટલે વિદ્યા સહાયકો જ્ઞાન સહાયક બંને રદ કરી ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી લાવવા માટે જૂની પેન્શન પ્રથા હોય મિત્રો તમને ખ્યાલ છે તેમ OPS system હોય, એ બધા ઘણા બધા પ્રશ્નો છે, છતાં પણ નિરાકરણ જો આવ્યું નથી. તે જ બાબત તમને કહું છું, આગામી સમયમાં જે લોકસભા ચૂંટણી આવી રહી છે એ સમજી વિચારીને વોટ કરજો. તમારા વોટ એ તમારા માટે આગળ ઉપયોગી બનશે. કેમ કે આપણા ગુજરાતમાં આપણે કાયમી શિક્ષકોની ભરતી જોઈએ છે. તમને ખ્યાલ છે અન્ય દેશ અન્ય રાજ્યોમાં જોઈ જોઈ શકો છો તમે કેટલા શિક્ષક ભરતી કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી છે, પણ આપણા આ ગુજરાતમાં કાયમી શિક્ષકનું નામ નથી, બસ લોલીપોપ જ આપી સરકાર કહે છે કે આવવાની છે, આવે. શિક્ષણ મંત્રી કહી રહી છે આવશે આવશે, પણ ક્યારે આવશે તે હજુ કોઈ ચોક્કસ નથી.
જે બોલે માઇકમાં બોલે છે કે સો ટકા હાલ તો પરમાનન્ટલી જે કરવાનું છે તે મિત્રો અગિયાર માસની કરાર જે સોલ્યુશન હતી એમ કે આગસ્ટમાં આવવાની છે, પણ ક્યારે તે હજુ કોઈ ચોક્કસ ચોક્કસ આપી નથી. મિત્રો, તમને ચોક્કસ રીતે કહું છું, આગામી સમય સાત સાત મે જે લોકસભા ચૂંટણી આવી છે, સમજે વિચાર વોટ કરજો, કેમ કે આપણે લોકસભા ચૂંટણીના કારણે તમારા વોટ આગળ આવશે. આપણે ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી જોઈએ, જ્ઞાન સહાયક ના જોઈએ. જ્ઞાન સહાયક અગિયાર માસ કરાર ના જોઈએ. આપણા છોકરાઓને કાયમી શિક્ષક, સારો શિક્ષક જ જોઈએ. અગિયાર માસ બીજો આવશે, બીજો શિક્ષક આવશે, તે તે પ્રથા રદ કરવા માટે સમજી વિચારીને તમે વોટ કરજો એ નમ્ર અપીલ કરી શકો, કેમ કે આપણે આપણે જ આપણે જે આપણે ગુજરાતમાં આપણે ભણાવવાનું છે, ભણાવવાનું છે છોકરાઓને આપણે આગળ લાવવા માટે કાયમી શિક્ષક જોઈએ છે. તે બાબતે મિત્રો કોમેન્ટ કરજો, વિદ્યા સહાયક જ્ઞાન સહાયક રદ થવી જોઈએ કે નહીં, અને આ વિડીયો શેર કરો બને ત્યાં સુધી મિત્રો દરેક દરેક જે વોટ કરનાર ઉમેદવાર, વોટ કરનારને જે છે મિત્રો તેમને આ વિડીયો લાગુ પડે અને તે સમજી વિચારીને વોટ કરજો, જેથી મારી નમ્ર અપીલ છે. ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી ચોક્કસ આવી જોઈએ. જ્ઞાન સહાયક ભરતી હોય, વિદ્યા સહાયક ભરતી હોય, શિક્ષણ સહાયક તે બધા રદ કરીને કાયમી શિક્ષક ભરતી સો ટકા આવી જોઈએ. વિડીયો વિડીયો લાઈક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે. Thank you very much.